નમસ્કાર મિત્રો, અત્યારે આપણે અહીંયા હળવદ શહેરમાં જે મોરબી જિલ્લા પંચાયતનું જે માર્ગ અને મકાન વિભાગ જે છે ત્યાં આગળ આપણે આવ્યા છીએ. આમ તો આ મહિનાનો બીજો શનિવાર છે એટલે આજે રજા છે, અહીં તાળું મારેલું છે, પરંતુ અહીં જે આસિસ્ટન્ટ ઇન્જિનિયર જે બેસે છે મિત્રો, એનું જે કંઈ કામ છે એ એની કામગીરી રજાના દિવસોમાં પણ કરતા હોય છે, એટલે કે ઉઘરાણું કરવાની, અને એના કારણે જ રૂપિયા 2 લાખની લાંચ લેતા એના જે આસિસ્ટન્ટ ઇન્જિનિયર છે તે ઝડપાઈ ગયા છે મોરબી એસીબીના હાથે. આ તમે મિત્રો જોવો છો કે આમ તો આજે મેં તમને હમણાં જ કહ્યું ને કે આજ શનિવાર છે એટલે આજ શનિવારે ખાસ કરીને રજા હોય, પરંતુ અહીંના જે આસિસ્ટન્ટ ઇન્જિનિયર જે છે, જે વર્ગ 3ના કર્મચારી છે, આ કર્મચારી રૂપિયા 2 લાખ રૂપિયાની લાંચ લેતા મોરબી એસીબી જે છે તેના છટકામાં અત્યારે આવી ગયા છે અને જે આસિસ્ટન્ટ ઇજનેર જે છે તો તેઓની અટકાયત કરવાની પણ જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે ચાલુ છે. રોડનું જે કામ હતું આ કામનું બિલ મંજૂર કરાવવાના બદલામાં કમિશન માંગતા આ જે અધિકારી છે એ એસીબીના છટકામાં ઝલાઈ ગયા છે. થોડીક વધુમાં મિત્રો માહિતી આપી દઈ તો મોરબી જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં બહુ ચર્ચિત આસિસ્ટન્ટ ઇજનેર લાંચના છટકામાં પકડાઈ ગયા છે અને રોડના કામમાં બિલ મંજૂર કરાવવા બદલ કમિશન પેટે રૂપિયા 2 લાખ લેવા જતા હાલમાં લોકઅપની હવા ખાવાનો વારો આવ્યો છે આ અધિકારીનો. મોરબી એસીબીના જે સૂત્રો છે મિત્રો એની પાસેથી થોડી માહિતી આપણને મળી રહી છે કે મોરબી જિલ્લા પંચાયતના આસિસ્ટન્ટ એન્જિનિયર માર્ગ અને મકાન વિભાગના જે માર્ગ અને મકાન વિભાગની જે પેટા કચેરી જે છે જે હળવદ આવેલી છે તેમાં વર્ગ 3માં ફરજ બજાવતા ઉમંગભાઈ ચૌધરી ગઈકાલે પીએમ આંગળીયા પેઢી જે મોરબી આવેલી છે મિત્રો, તો ત્યાં આગળ કર્મચારી પાસેથી રૂપિયા 2 લાખની લાંચ લેવા જતા એસીબીના છટકામાં આવી ગયા હતા. વધુમાં મિત્રો એ પણ આપણને જાણવા મળી રહ્યું છે કે ગુજરાત કન્સ્ટ્રક્શન કંપનીમાં પેટા કોન્ટ્રાક્ટ રાખી મોરબી જિલ્લા પંચાયત હસ્તકના પીએમજીએસવાય યોજના હેઠળ માળિયા મિયાણા તાલુકાના રાયસંગપર સ્ટેટ હાઈવેથી રાયસંગપર નવાગામ મેઘપર દેરાડાથી મહેન્દ્રગઢ ગામ પાસે પીપળિયા ડબલપટ્ટી રોડ સુધીના વિસ્તારનું 19.6 કિલોમીટરનું ડામરનું કામ જે છે તે કામ ચાલતું હતું અને આ કામ કરતા હોય જે થયેલ કામના રૂપિયા 3 કરોડ 40 લાખનું બિલ મંજૂર થવા મોકલતા જે બિલની ફાઇલ મંજૂર કરવા માટે આરોપીએ તેના અભિપ્રાય સાથે મોકલવાની હોય તે. એક જ મિનિટ મિત્રો, ફોન આવી ગયો છે એટલે આ જે આરોપી જે છે આસિસ્ટન્ટ ઇન્જિનિયર જે છે તો એને મિત્રો એનો અભિપ્રાય આપવાનો હોય તો એ અભિપ્રાય જે કંઈ છે તે મોકલવાનો હોય છે, તો બિલની સાથે ફાઇલમાં અભિપ્રાય નહીં આપતા જે સાહેબ છે પોપટભાઈ, એને આરોપીને રૂબરૂ મળતા આ આરોપીએ પોતાને જે કંઈ કામ જે થયું છે મિત્રો, કે આજે કરોડો રૂપિયાનો જે રોડ હતો તો એમાં 0.75% લેખે વહીવટની માંગણી કરી હતી. આજે ઉમંગભાઈ ચૌધરી છે તેઓએ વહીવટની માંગણી કરી હતી ને તેઓનું કહેવાનું એ થતું હતું કે જે કંઈ 3 કરોડ ઉપરનું જે બિલ છે તો એમાં 0.75% લેખે અમને દેવા પડશે, તો પછી તમારું બિલ જે છે એ અમે મંજૂર કરાવી દઈશું. અને જેને લઈને જ આ બિલની રકમ મુજબ ફરિયાદીએ આરોપી લાંચી અધિકારીને રૂપિયા 2,55,000 આપવાનો થતા હોય, જે પૈકી રૂપિયા 2 લાખ આપી જવાનું નક્કી કરેલ હોય. ફરિયાદી આવી લાંચની રકમ આપવા માંગતા ન હોય, જેથી તેઓએ મોરબી એસીબી કચેરીનો સંપર્ક કરી ફરિયાદ જાહેર કરતા આજરોજ લાંચનું છટકું ગોઠવવામાં આવેલ છે. દરમિયાન ફરિયાદીને આ કામના આરોપી સાથે વાત કરાવતા મોરબીમાં કોઈ પણ આંગળીયા ઓફિસમાં જઈ આંગળીયું કરી રૂપિયા 2 લાખ મોડાસા મોકલી આપવા માટે થઈ અને આ ઉમંગભાઈ જે છે તો તેઓએ જણાવ્યું હતું. જેથી ફરિયાદી તથા પંચો સાથે મોરબી જે પીએમ આંગળીયા પેઢી જે છે તો ત્યાં આગળ બધા ગયા હતા એસીબીના અને બધા અધિકારીઓને, અને આરોપી જે છે ઉમંગભાઈ તેની સાથે ફરિયાદીએ વાત કરતા ફરિયાદી તથા આંગળીયા પેઢીના કર્મચારી એટલે કે સાહેદ સાથે આરોપીએ હેતુલક્ષી વાતચીત કરી મોડાસા પીએમ આંગળીયા પેઢીમાં આંગળીયું કરાવવાનું કહી લાંચ એને સ્વીકારી હતી અને માંગી હતી. જેથી ફરિયાદીએ આરોપીના કહેવા મુજબ મુદ્દાની નોટો પીએમ આંગળીયા પેઢીના કર્મચારીને આપતા જેની સ્લીપ પણ લખી આપી હતી અને પંચો રૂબરૂ મુદ્દાની નોટો પીએમ આંગળીયા પેઢીના કર્મચારી પાસેથી મોરબી એસીબીની જે ટીમ છે મિત્રો, તો એ ટીમે કબજે કરી છે અને ઇજનેર જે છે તો તેના વિરુદ્ધ ગુનો નોંધી આરોપીને પકડવા પર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ જે ટ્રેપની કામગીરી છે એ મોરબી એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર AM રાણાએ મદદનીશ નિયામક એસીબી રાજકોટ એકમના નિયામક માર્ગદર્શન હેઠળ કરી હતી. અને હાલ જે આ ઉમંગભાઈ ચૌધરી જે છે આસિસ્ટન્ટ ઇન્જિનિયર જે છે તો મિત્રો તેઓની જે છે તે હાલ અત્યારે આમ તો અટકાયતને તો કરી લીધી છે, આરોપીને હવે પછી બતાવશે હમણાં. પરંતુ ખરેખર મિત્રો આ જે આખી કંઈ માહિતી હતી તો એ આપણને એસીબીના જે જવાનો એને આપી હતી, એટલે એમાંથી ઘણું બધું આપણે માહિતી ભેગી કરી કરીને આપણે બધું બોલ્યા. પરંતુ સૌથી મિત્રો મોટી વાત એ છે કે માર્ગ અને મકાન વિભાગમાં વર્ગ 3ના કર્મચારી આવા રોડના કામ કે 3 લાખ 40 લાખ 3 કરોડ 40 લાખનો રોડ હોય તો એમાં પણ એના જે 0.75% ને 1% આવી બધી માંગણીઓ કરતા હોય છે. અને પછી આપણે બધા એવું કહેતા હોય છે કે રોડ બન્યો તો તૂટી જાય છે. તો આ તો ખાલી માર્ગ મકાન વિભાગના જિલ્લા પંચાયત હસ્તકના જે કંઈ આ કર્મચારીઓ છે મિત્રો, તો એ બધું આટલું બધું ઉઘરાણું કરે છે. બાકી જે કંઈ બધા મોટા છે તો એ તો બધું કેટલું ઉઘરાણું કરતા છે તમને મને બધાને મિત્રો ખ્યાલ છે, પરંતુ કોઈ બોલતા નથી, એ વાત એક હકીકત છે. આજે આ રૂપિયા 2 લાખમાં ઉમંગભાઈ ચૌધરી જે છે આસિસ્ટન્ટ ઇન્જિનિયર, તો એ ઝડપાઈ જવા પામ્યા છે. એની અટકાયતને કરી લીધી છે, પરંતુ હજી એસીબી એને બતાવ્યું છે નહીં.
એસીબીએ એને કંઈ હજી એ કંઈ બતાવ્યું નથી મિત્રો. તો એટલે એ તો એને આરોપીને નથી બતાવ્યો, આરોપીને વહેલા મોડો હમણાં બતાવી દે છે, એમની જે કંઈ પ્રોસેસ હોય તે મુજબ બતાવશે. પરંતુ આવા જે કંઈ હમણાં જે સરપંચને તમે જોયું, સરપંચના પતિ હતા, ગ્રામ પંચાયતના સભ્ય હતા, તો એ જે છે એ લાંચ લેતા જે છે તે મિત્રો ઝડપાઈ જવા પામ્યા હતા, એ આપણને બધાને મિત્રો ખ્યાલ છે. તો આવી જે કંઈ ઘટનાઓ છે, આવી ઘટનાઓ આપણા મોરબી જિલ્લામાં હમણાં હમણાં બે બનવા પામી છે અને એ પણ છેલ્લા 5 દિવસની અંદર જ બે બનવા પામી છે. અત્યારે આપણે કચેરીએ જ આવ્યા હતા, પરંતુ આજે મહિનાનો બીજો શનિવાર છે એટલે કચેરી બંધ હશે, કાલે રવિવાર છે અને નાતાલની કંઈક સોમવારે રજા હશે, એટલે અહીંયા કોઈ છે નહીં, અત્યારે તાળું લાગી ગયેલું છે. અને આમેય જે કંઈ એવા લાંચી અધિકારીઓ હોય તો એમાં પણ જે છે એને પણ હવે ડર એવો આવી ગયો છે. પરંતુ આ બધો ડર જે છે એ મહિના 15 દી કે 5 દી પૂરતો રહેતો હોય છે. બાકી એસીબી ગમે એટલી ટ્રેપ કરે કે બાકી ગમે એ કરે, પરંતુ આ જે કંઈ લાંચ લેવાની જે કંઈ એમની જે વૃત્તિ છે, એ જે કંઈ કામગીરી એ એમની સમજે છે, એ ક્યારેય છોડતા નથી. અને એના કારણે જ આજે માળિયા પંથકમાં જે રોડના કામ થતા હતા મિત્રો, તો એમાં આ ભાઈએ જે છે એ લાંચ માંગી હતી. આભાર મિત્રો, વધુ કંઈ માહિતી હશે તો વળી પાછા આપણે ફેસબુક લાઈવના માધ્યમથી મળીશું.